જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે નવ આઠ બે હજાર ચોવીસ. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. હાલમાં દાંતીવાડા ડેમમાં આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલની આવક ત્રણસો દસ ક્યુસેક નોંધાઈ રહી છે ને સપાટી હાલમાં પાંચસો ને સડસઠ પોઈન્ટ પચીસ ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો હાલમાં બાવીસ પોઈન્ટ પચીસ ટકા સુધી પહોંચી ગયો છે. જો ઉપરવાસમાં વધુ વરસાદ પડે તો આવકમાં વધારો થવાની શક્યતા છે. હાલમાં આગાહી છે જ બે દિવસની. તો અમારો વીડિયો ગમો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, જેથી તમને પણ આવા નવા વીડિયો જોવા મળતા રહે. વીડિયો અહીં પૂર્ણ કરવામાં આવે છે.